અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
ભરૂચમાં જશ્ને ઈદે મિલાદુન નબીની શાનદાર ઉજવણી. વરસતા વરસાદમાં પણ ઉમટ્યું માનવ મહેરામણ. કોમી એખલાસ અને સદભાવનાનો સંદેશ. પયગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસ પ્રસંગે જશ્ને ઈદે મિલાદુન નબીની ભરૂચ શહેરમાં ભારે ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર અવસરે મુસ્લિમ સમાજ દ્વારા શહેરના બાયપાસથી મહમ્મદપુરા સુધી એક ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ જુલુસમાં ભરૂચ અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા, જેમનો ઉત્સાહ વરસાદી માહોલ પણ ઓછો કરી શક્યો ન હતો. વહેલી સવારથી શરૂ થયેલા વરસાદ છતાં અકીદતમંદોએ જુલુસમાં જોડાવાનો ઉત્સાહ જાળવી રાખ્યો હતો. લોકો છત્રી અને રેઇનકોટ પહેરીને પણ પૂરી આસ્થા સાથે આગળ વધી રહ્યા હતા. સૌના ચહેરા પર ધાર્મિક શ્રદ્ધા અને આનંદ સ્પષ્ટપણે દેખાઈ આવતો હતો. જુલુસ દરમિયાન સૌએ નાત શરીફનું પઠન કર્યું હતું અને ધાર્મિક નારા લગાવ્યા હતા, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ ભવ્ય કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વરસતા વરસાદમાં પણ પોલીસ જવાનોએ પોતાની ફરજ પર અડગ રહીને સેવાઓ આપતા નજરે પડ્યા હતા, જેમની કર્તવ્યનિષ્ઠાને સૌએ બિરદાવી હતી. વરસાદી વિઘ્નો છતાં ઈદે મિલાદની આ ઉજવણીએ ભાઈચારા અને કોમી એકલાસનો ઉત્તમ દાખલો પૂરો પાડ્યો છે. આ પ્રસંગે મુસ્લિમ સમાજના આગેવાનોએ શાંતિ અને સદભાવનાનો સંદેશ આપ્યો હતો. આ ઉજવણીએ ફરી એકવાર સાબિત કરી દીધું છે કે સાચી શ્રદ્ધા અને આસ્થા સામે કોઈ પણ અવરોધ ટકી શકતો નથી. Yakub Patel, Bharuch.
અસલામ વાલેકુમ. આજરોજ તારીખ 5/9/2025 અને શુક્રવારના રોજ 1500માં જશ્ને ઈદે મિલાદુન્નબીના મોકા પર ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી પરથી નીકળતું જુલુસ હજારો અકીદતમંદોની સાથે અત્યારે શાંતિ મેડમ મહમ્મદપુરા આવેલું છે. આ જુલુસમાં હજારોની સંખ્યામાં તમામ મુસ્લિમ ભાઈઓ મોટી સંખ્યામાં જોડાયેલા છે. આમાં પોલીસ એસપી સાહેબ, કલેક્ટર સાહેબ, બી ડિવિઝન પોલીસ દ્વારા સુંદર એવી વ્યવસ્થા પણ ગોઠવેલી છે અને શાંતિપૂર્ણ ઇખલાસથી ભાઈચારાથી અને કોમી એકલાસથી આ જુલુસ અત્યારે મોહમ્મદપુરા આવેલું છે. અમે અલ્લાહ તાલાની દુઆ કરીએ, આ દેશમાં ચેન રહે, સુકૂન રહે, અમન રહે, ભાઈચારો રહે અને આપણો પ્યારો ભારત દેશ સફળતાના શિખરો સર કરે અને સુપર પાવર બની વિશ્વમાં નામ રોશન કરે. આજના સારા દિવસે અમે અલ્લાહ તાલાની દુઆ કરીએ. અને જે અત્યારે હિન્દુસ્તાનના અલગ અલગ રાજ્યોમાં, પંજાબ, જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, હિમાચલમાં જે બાઢ આવેલી છે, અલ્લાહ તાલાની દુઆ કરે કે અલ્લાહ તાલા તમામની હિફાજત કરે, તમામને જાન માલના નુકસાનથી બચાવે અને હિન્દુસ્તાનમાં ચેન, સુકૂન અને અમન રહે. ને ફરી વખતે હું અમારી જુલુસ કમિટીના પ્રમુખ મોહમ્મદ હનીફ વિભાગતી, હું અબ્દુલ કાફી ઉપપ્રમુખ, અમારી કમિટીના તમામ સભ્યો વતી તમામ ભારતવાસીઓને જશ્ને ઈદે મિલાદુન નબીની દિલથી શુભકામના પાઠવે. અસ્સલામુ અલૈકુમ.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। दुनिया में आई है जब जब ईद मिलाद रसूल, दुनिया का सब गम खोई है ईद मिलाद रसूल। एक पल्ले में वो दोनों, एक पल्ले में वो एक, दोनों ईदों से है अफजल ईद मिलाद रसूल। पीर नसीरुद्दीन जमालुद्दीन मस्जिद और आज का हमारा जो प्रोग्राम था, 1500 साल जश्न मेरे आका अलैहिस्सलातु वस्सलाम की पैदाइश के 1500 साल आज पूरे हुए। आज ईद अकबर थी। इस खुशी के मुबारक मौके पर हमने हमारा जुलूस हाजी इसाक साहब के घर से निकाला गया और स्टेशन मस्जिद, मस्जिद औलिया लाकर हमने जुलूस को समाप्त किया और तमाम लोगों ने एक दूसरे को मुबारकबादी दी सरकार की पैदाइश के 1500 सालाना के जश्न की खुशी के मौके पर। और इंशाअल्लाह ताला वो मुबारक की ज़ियारत करके इस प्रोग्राम को हमने यहाँ समाप्त किया। रब तबारक व तआला की बारगाह में दुआ है, रब कदीर 1500 साला जश्न मुबारक मौके पर अल्लाह तमाम की जायज़ तमन्नाओं को पूरी फरमाए और तमाम को दुनिया आखिरत में भलाई नसीब फरमाए और तमाम की दुनिया आखिरत को संवार दे। हसनैन करीमैन की गुलामी दुनिया में नसीब फरमाए, कब्र में नसीब फरमाए, हश्र में नसीब फरमाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।